નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાકાળી માતાનું સ્થાનક એટલે પાવાગઢ. પંચમહાલમાં આવેલું શક્તિપીઠ પાવાગઢ લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર હંમેશાથી રહ્યું છે. આઠસો મીટર કરતાં વધારે ઊંચા પાવાગઢના ડુંગર ઉપર મા મહાકાળી માતાનું સ્થાનક આવેલું છે અને આ મંદિરે દર્શન કરવા માટે સદીઓથી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. તેમાં પણ પગપાળા આવતા ભક્તોની તો વાત જ કંઈક જુદી હોય છે. આજે પાવાગઢ ખાતે લગભગ નવસો જેટલા ભક્તોનો સંઘ પગપાળા રાજસ્થાનના કુશલગઢથી પાવાગઢ ખાતે આવી પહોંચ્યો હતો. આ આખો જે સંઘ છે એ લગભગ રાજસ્થાનના કુશળગઢ અને આજુબાજુના ગામડાઓ તેમજ ગુજરાતનું જે લીંબડી ત્યાંના લગભગ બીજા દોઢસોથી બસો જેટલા ભક્તો મળી અને આજુબાજુના બધા થઈ અને નવસો ભક્તોનો સંઘ ચાલતા લગભગ પાંચ દિવસથી અહીંયા આવવા માટે રવાના થયો હતો અને આજે પાવાગઢ ખાતે વડા તલાવ ખાતે આવી પહોંચ્યો હતો. પાવાગઢમાં દર્શન કર્યા પછી આટલા મોટા સંઘને ક્યાં રોકાણ કરાવવું એ એક બહુ મોટો પ્રશ્ન છે. ત્યારે પંચ મહોત્સવનું જે સ્થાનક વડા તલાવ, ત્યાં આગળ આ સંઘે પોતાના વિસામાની વ્યવસ્થા કરી હતી અને ત્યાં જ જમવાનું, ખાવા પાણી બધી વ્યવસ્થા કરી હતી અને માતાજીની દયાથી આજે વડા તલાવ પણ ગઈકાલથી છલકાયો છે અને એનું પાણી પંચ મહોત્સવના મેદાનમાંથી પસાર થઈ રહ્યું છે, જેની અંદર આ આખા સંઘે નાહવાની, કપડાં ધોવાની અને ખૂબ જ આનંદ પ્રમોદની લહેર પડી ગઈ હતી. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે આખો સંઘ એક જ રસોડે જમતો પણ નજરે પડે છે. બધા જ ભક્તો એક સાથે પંગતમાં બેસી અને જમતા હોય છે અને માતાજીના દર્શન કરવા માટે નાના મોટા, પુરુષ, મહિલા દરેક ભક્તો એ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પગપાળા આ લગભગ ત્રણસો કિલોમીટર કરતાં વધારેનું અંતર કાપી અને પાવાગઢ ખાતે આવી પહોંચ્યો છે. ત્યારે વડા તલાવ ખાતે એ આ સંઘની મુલાકાત થતાં ભક્તિભાવનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. ભક્તો ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પાવાગઢના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. ત્યારે પાવાગઢની અંદર આવનાર સૌથી મોટો સંઘ આ સંઘને કહી શકાશે. રાજસ્થાનના કુશલગઢથી આવેલો આ સંઘ પોતાની સાથે અનેક વાહનો પણ અને વાહનો ઉપર મહાકાળી માતાના મોટી મોટી ધજા પતાકાઓ લગાવી અને જ્યારે રસ્તા ઉપરથી પસાર થાય છે ત્યારે જોનારાઓના મનમાં પણ ભક્તિભાવની એક અનેરી છાપ મૂકી જાય છે. આવો મોટ મહા મોટો સંઘ આજે વડા તલાવની અંદર તેમણે પોતાના ધામા નાખ્યા હતા અને આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે આ સંઘ અત્યારે અહીંયા આરામ કરી રહ્યો છે અને પાવાગઢના દર્શન કરી અને આખો સંઘ ફરી પાછો રવાના થશે. કહાં સે આએ?
कुशलगढ़ से, rajasthan se.
હે? કુશલગઢ. કहाँ जाओगे?
हाँ, राजस्थान pavagadh.
pavagadh. ये सभी लोग आपके साथ हैं?
हाँ, हमारे साथ।
कितना लोग हैं?
हम है आठ सौ नौ सौ लोग।
नौ सौ लोग हैं, पूरे कुशलगढ़ के ही है?
हाँ हाँ, मैं आधे लिमड़ी के, गुजरात के, एम पी के भी मिलते।
अच्छा, हर साल आते हो?
हर साल आते हैं।
और अ, कितने दिनों से निकले हैं?
चार दिन।
चार दिन से। नौ सौ लोग।
हाँ,
pavagadh जाओगे?
pavagadh जाओ।
D B live Ghoghamba channel देखना, आ जाएगा आपका।
हाँ हाँ हाँ।
જય માતાજી.
जय माता दी।
कहाँ से आ रहे हो?
rajasthan से।
राजस्थान में कहाँ पर?
है।
कहाँ पर?
कुशलगढ़।
पावागढ़ जाओगे?
pavagadh जाऊंगा।
कितने दिनों से चल रहे हो?
चार दिनों।
करीब कितना किलोमीटर चले होंगे?
हम ढाई सौ किलोमीटर चलो हो गए।
ढाई सौ, तीन सौ, साढ़े तीन सौ किलोमीटर।
વધારે, तीन सौ ढाई।
हर साल आते हो?
हर साल।
कितने लोग हैं कुल?
हम नौ सौ है।
नौ सौ लोग।